ફ્રાન્સના પેરિસમાં ઓલિમ્પિકની શરૂઆત થઈ રહી છે. ભારતના 117 અને ગુજરાતના ત્રણ ખેલાડીઓ આ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે. ભારતના ખેલાડીઓ સારું પ્રદર્શન કરે, સારો દેખાવ કરે અને ભારતને ગૌરવ અપાવે તેવી આ ઓલિમ્પિક વીરોને હું મારા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે આપણા દેશના ખેલાડીઓ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ દેશ વિદેશમાં ખ્યાતિ મેળવી છે, ભારતનું નામ રોશન કર્યું છે, ભારતને ગૌરવ અપાવ્યું છે. એવી જ રીતે ઓલિમ્પિકમાં પણ ભારતના જે પણ બધા ખેલાડીઓ જે ભાગ લઈ રહ્યા છે, તેઓ સારી રીતે શુભેચ્છા એમને એવી પાઠવું કે તેઓ આમાં સારો દેખાવ કરે અને ભારતનું નામ રોશન કરે, ભારતને ગૌરવ અપાવે.